અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અમદાવાદ વિમાન દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અમદાવાદ વિમાન દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અમદાવાદમાં એર ઇન્ડિયા ફ્લાઇટ AI 171ના વિમાન દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે જણાવ્યું કે આ દુર્ઘટના અત્યંત ભયાનક છે. અમે પહેલેથી જ ભારતીય સરકારને જણાવી દીધું છે કે જો અમારી શક્ય હોય તો અમે તાત્કાલિક મદદ માટે તૈયાર છીએ. ટ્રમ્પે ભારતને મોટું અને શક્તિશાળી દેશ ગણાવ્યું અને વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભારત આ મુશ્કેલીથી બહાર આવી જશે. વિમાન દુર્ઘટનાના ગુરુવાર બપોરે 1:38 વાગે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ નજીક મેઘાણીનગર વિસ્તારમાં બની હતી. એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 171, જેમાં 242 મુસાફરો અને ક્રૂ સભ્યો હતા, ટેકઓફ બાદ તાત્કાલિક જ ડોક્ટરોના હોસ્ટેલમાં અથડાઈ હતી. દુર્ઘટનામાં 241 લોકોના મૃત્યુ થયા છે, માત્ર એક વ્યક્તિ બચી છે. વિમાન દુર્ઘટનાને પગલે તાત્કાલિક બચાવ અને રાહત કામગીરી હાથ ધરવામાં આવી હતી. અનેક ફાયર એજન્સી અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને નાગરિક ઉડ્ડયન મંત્રી રામ મોહન નાયડુએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી, તમામ જરૂરી સહાયની ખાતરી આપી. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને સંદેશ આપ્યો કે જો કોઈપણ રીતે અમે મદદ કરી શકીએ તો અમે તાત્કાલિક હાજર રહીશું. તેમણે ભારતીય જનતા અને દુર્ઘટનામાં પીડિત પરિવારો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી. ભારતે પણ તમામ તંત્રને એલર્ટ પર રાખી બચાવ અને તપાસની કામગીરી શરૂ કરી છે.
The plane crash was terrible. I've already told them anything we can do. It's a big country, a strong country. They'll handle it, I'm sure. But I let them know that anything we can do, we'll be over there immediately. But it was a horrific crash. It looks like most are gone. They actually maybe have a couple survivors, which is just heard. But that was a horrible crash. Nobody knows. Nobody has any idea what it might be. I gave him a couple of pointers. I said, maybe you'll look at this or that. We saw the plane. It looked like it was flying pretty well. It didn't look like there was an explosion. It just looked like the engines maybe lost power. But boy, that is a terrible crash. It's one of the worst in aviation history. Yeah.